જામનગર ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. જામનગર ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહ બે હજાર ચોવીસનું આયોજન તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ જામનગરના પટેલ કોલોનીમાં આવેલ રવિ કુમાર ભારદિયા હોલ ખાતે રાખવામાં આવેલ હતું, જેમાં જામનગર શહેરના ધોરણ એકથી બાર સુધી તેમજ કોલેજની વિવિધ શાખાઓમાં ઉચ્ચ અભ્યાસ કરતા તેજસ્વી વિદ્યાર્થીઓનું પ્રથમ, દ્વિતીય અને તૃતીય સન્માન કરવામાં આવ્યું હતું. ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓ જે એંસી ટકા ઉપર ટકાવારી મેળવેલ તે તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા તથા વિશિષ્ટ પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગી કમલેશભાઈ પિસાવાડિયા જામનગર તરફથી આપવામાં આવી હતી.
ગુર્જર સુતાર વિશ્વકર્મા પરિવાર, વેજલપુર, અમદાવાદ. શ્રી ઘનશ્યામભાઈ નારણભાઈ વણોદિયા, પૂર્વ પ્રમુખ શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર વિશ્વકર્મા પરિવાર, વેજલપુર તથા અતિથિ વિશેષશ્રીઓ શ્રી મુકુંદભાઈ પેશાવરિયા, પેશાવરિયા એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ, જામનગર, શ્રી જગદીશભાઈ ભારતિયા, ચેરમેન શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ કન્યા છાત્રાલય, રાજકોટ, શ્રી મગનભાઈ બોરાણીયા, ટ્રસ્ટી શ્રી ગુર્જર સુતાર કન્યા છાત્રાલય, રાજકોટ, શ્રી રાજેશભાઈ કરગથરા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ, જુનાગઢ, શ્રી અતુલભાઈ જાદવાણી, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ, ભાવનગર, શ્રી અરુણભાઈ આદરેજા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ, અમરેલી, શ્રી હરુભાઈ વગાડિયા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ, જામખંભાળિયા, શ્રી જસ્મીનભાઈ ભાલારા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ, મોરબી, શ્રી દિનેશભાઈ દુદકિયા, ટ્રસ્ટી શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ, બોટાદ, શ્રી જમનભાઈ પેશાવરિયા, પૂર્વ ટ્રસ્ટી શ્રી વિશ્વકર્મા બાગ, મુંબઈ, શ્રી સુભાષભાઈ જોશી, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી, હાલ કોર્પોરેટર શ્રી વોર્ડ નંબર ત્રણ, જામનગર મહાનગરપાલિકા, શ્રી નટવરભાઈ ભારતિયા, પૂર્વ મંત્રી શ્રી કેળવણી મંડળ, રાજકોટ, શ્રી મુકેશભાઈ બકરાણીયા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ, પોરબંદર, શ્રી પ્રવીણભાઈ ભાલારા, પૂર્વ પ્રમુખ શ્રી વિશ્વકર્મા સર્વિસ ગ્રુપ, જામનગર, શ્રી યતીનભાઈ છત્રાલિયા, પૂર્વ નાયબ મામલતદાર શ્રી જામનગર, શ્રી સુનિલભાઈ ગજ્જર, પૂર્વ સભ્ય શ્રી સૌરાષ્ટ્ર ગુર સુતાર સંઘ, ગીતા મંદિર, અમદાવાદ, શ્રી નવીનભાઈ બોરાણીયા, પૂર્વ ખજાનચી શ્રી વિશ્વકર્મા સર્વિસ ગ્રુપ, જામનગર, શ્રી પ્રભાબેન ગોરેચા, કોર્પોરેટર શ્રી ભાજપ વોર્ડ નંબર સાત, જામનગર મહાનગરપાલિકા તથા શ્રી કિરણબેન અનુવાડિયા, નાયબ મામલતદાર શ્રી જામનગર પ્રાંત. આ તમામ મહેમાનોને વિનંતી કે તેઓ ડાયસ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. સર્વે મહેમાનો આપણે ખૂબ જ બધી તાળીઓથી વધાવી લેશું.
આપણા આમંત્રણને માન આપીને પધારેલા બહાર ગામથી પધારેલા સર્વે આગેવાનો, હું એમના નામ અત્રેથી લઉં છું. આપ સૌ પણ સ્ટેજ ઉપર આપનું ડાયસ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. શ્રી નિમેશભાઈ મિસ્ત્રી, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ ડાકોર, શ્રી રમેશભાઈ વડગામા ધનસુરા, ટ્રસ્ટી શ્રી શ્રી વિશ્વકર્મા મંદિર ડાકોર, શ્રી કિશોરભાઈ ખંભાયતા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ ધ્રોલ, શ્રી દીપકભાઈ પીસાવાડિયા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ લાલપુર, શ્રી કિશોરભાઈ બકરાણીયા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ મોવૈયા પડધરી, શ્રી પિયુષભાઈ ગોરેચા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ ગોંડલ, શ્રી મુકેશભાઈ દુધૈયા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ ભાણવડ, શ્રી નટુભાઈ છનિયારા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ માણાવદર, શ્રી ભૂપતભાઈ સંચાણીયા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ ધોરાજી, શ્રી હર્ષદભાઈ ધ્રાંગધરિયા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ સિહોર, શ્રી ગોપાલભાઈ વડગામા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ તાલાલા, શ્રી અશોકભાઈ અંબાસણા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ જસદણ, શ્રી વિનોદભાઈ પિલોજપરા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ વાંકાનેર, શ્રી મિતેશભાઈ કરગથરા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ જેતપુર, શ્રી ભરતભાઈ ધ્રાંગધરિયા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ ધ્રાંગધ્રા, શ્રી જનકભાઈ ગોરેચા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ હળવદ, શ્રી હેમંતભાઈ પેશાવરિયા, પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ જામજોધપુર તથા શ્રી દામજીભાઈ અગેડા, પૂર્વ પ્રમુખ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ. આપ સૌ સ્ટેજ ડાયસ ઉપર આપનું સ્થાન ગ્રહણ કરશો તથા
આપણે એસી હોલ બનાવ્યો અને આજ સમાજને બહુ સારામાં સારી આવક બની ગઈ. વચમાં બે વર્ષ કોરોનાનો સમય હતો એટલે આવક થઈ નથી, પણ આવતા દસ વર્ષમાં અમારો એવો અંદાજ છે કે વિશ્વ લેવલે જામનગરની જ્ઞાતિ જેટલી સદ્ધર હશે એટલી લગભગ કોઈ હોઈ શકશે નહીં. તાળીઓ તો પડી નહીં કાંઈ, આટલી સરસ વાત કરી તો તાળીઓ તો પડવી જોઈએ ને. સરસ. બીજી એક ખાસ વાત કહેવાની છે, સ્ટુડન્ટ્સના મા બાપ વડીલો જેટલા આવેલા છે એમાંય ખાસ પાછળ જેટલા બેઠા છે એટલો સાંભળો છો, પાછળ વાળા હાથ ઊંચો કરો જોઈએ. આપણો અડધો કાર્યક્રમ જાય છે ને એટલે બધા એટલો બધો વાતો કરે છે, એટલો બધો અવાજ કરે છે, તો બધાને રિક્વેસ્ટ છે કે આપણા ગામો ગામથી પધારેલા આવા મહાનુભાવો પોતાનો સમય બગાડી સરસ મજાનું કાંઈક ને કાંઈક આપવા આવ્યા છે, તો આ લોકોને પ્રેમથી સાંભળવા જોઈએ તો ખરેખર આપણો કાર્યક્રમ સફળ જાય.
અહીં પધારેલ જ્ઞાતિના તમામ ભાઈઓ બહેનો, વડીલ, વૃદ્ધ અને નાના નાના બાળકો તથા બહારથી અને બહાર ગામથી જે મહેમાન આવ્યા છે એ બધાને મારા જય વિશ્વકર્મા. પણ હું કોઈ એવો સ્ટેજ કલાકાર નથી કે હું કોઈ ગોલ્ડ મેડલિસ્ટ કલાકાર નથી, પણ હું તો એક ફૂટપાથીયો કલાકાર છું. પણ ભગવાન વિશ્વકર્માએ જે મને આવડત આપી છે એ તમારી સામે પીરસી અને તમને મનોરંજન આપું છું. છતાંય ક્યાંય મારી જો બોલવામાં ભૂલચૂક થાય તો પ્લીઝ મને માફ કરજો, because this is the enjoy and this word no take it your mind.
કદાચ ક્યાંક ભૂલચૂક થઈ હોય તો છોકરું સમજી માફ કરજો. હવે જુઓ ભાઈ, વાલો. હાય સોરઠ જગતની ધરતી અને ગજ જુનો ગિરનાર.